શેતન જવું પડશે ચાર વાળવા. ચાર વાળો પછી આવીશ. હા, બાજરો એ મોટો મોટો થયો હો. વાળો વાત તો વાળી લઉં અને પછી ડો ડોબો ઘેર પૂછ્યો. વાળ તો મૂડ થયું ડિસ્કો કરવાનું, ડિસ્કો કરી લેવા પડશે. હવે માર્કેટમાં પેલું ગીત ચાલે હે, પેલું જબરું હોય કોઈ પેલું ફૂંદો ગીત હ, ગાવું પડશે. આ તો કોઈ દેખાતું નહીં ચારે બાજુ જોઈ લેવું પડશે. આ તો મૂડ થયું ડિસ્કો કરવાનું, ડિસ્કો કરી લેવો પડશે.
ફુદુ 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 ફરકે, ફુદુ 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 ફરકે છે. એ એક ફૂંદુ રે ફૂંદુ શેનું રે, એક ફૂંદુ રે ફૂંદુ શેનું રે, ફૂંદુ ફરકે છે.
લ્યા પેલું ફૂંદું જ જો લ્યા, જબ્બર નાચે હો. લ્યા જોઈ લે તો કોઈ હોત નહીં ચારે બાજુ, કોઈ જ નહીં હો ને. આજ આજ ઉઠાઈ લેશે ને ફૂંદા. હાય ફૂંદુ, શું કરો?
શું કીધું?
ફૂંદુ
તમારા ભૂતો છે કોઈ તો છોકરીઓ જોઈ નહીં તે ચેડે ચેડે પડે.
તમારા જેવું આજે જોયું.
તમને જોઈને તો હું ઘાયલ થઈ ગયો. તમારા વગર તો મને કઈ ગમતું જ નહીં.
તારો ભૂતો છે કે માર પેલા જોયા એવો આવશે તો તારા ઢેકાઈ પાઈ રાખશે, તને આખો ઘાયલ કરી દેશે.
કોણ પેલા?
એ મારા ઘરવાળા
હો તે ઘરવાળા છું.
એ બહુ ખોટા. હા, તમારો શેકવા દાંતેડો જોયો, તમારા બધાની આંખો ખોતરી લઈ.
ઓ ફુંદા, તારા જેવો ચેટલોય જોયો.
મારા જેવો ફૂંદો તો જોયો નહીં હોય છે.
એ આવો ફુંદો મેં હાથે મચેડી નાખ્યો.
મારા જેવો ફૂંદો તો તે તમને ભારે પડશે.
હો શું ભારે પડશે?
કશું ના ભારે પડે.
કશું ના પડે, મારા ધણીને બોલાવો આવડે.
બોલાય તાર ધની જા,
બોલાય તે જા,
હવે બીતા નહીં.
બીતા નહીં અમે.
બીતા નહીં.
આ તો તમે મારા ધણી જોયા નહીં.
એ બોલાય તો
હા, બોલા.
હા, બોલાય ને.
તાર ધની બોલાય જા.
ઊભી રહો, તમારા દાંતેડો તમને કાપી નાખું. ઊભી રહો. આ તો પેલા ફોન કરો, પેલા હવે ફોન કરું છું.
હેલો.
હાલો,
હા, શું કર્યા?
એ મારા ખેતરમાં ચાર વાળા જીતી ને તે પેલા ત્રણ ત્રણ જણા મને બરાબર ફૂંદો કઈ કઈ નખરાવતા હતા અને કે તમે તો બહુ સારા લાગો કે.
હું અમદાવાદથી નીકળી ગયો ટાટા જેવું છે, હું આવું છું. હું પછી આલુ એમ જાય.
તમે જલ્દી આવો, હું તો ખેતરમાં આવું.
સારું, આવું પછી અમને આપું.
હારું.
એમ કર.
હું ગોઠી તો નહીં એમને આ દાંતરડું દાંતરડું લઈને હોમે થઈ ગયું.
હા, તું રશિયા આવી, હું આવું પછી અમને આલુ બે જણ.
હારું હારું, અને તમે જલ્દી આવો.
હા,
જલ્દી આવો તમે.
આવું, આવી ગયો બરાબર, સો સો આલુ ગાડી લે.
હારું.
અત્યારે હું ટ્રાફિકમાં એટલે તું મૂક, હું આવી ગયો.
હારું.
એટલે આ હારા પેલા આપણે આપણે એવું કરતા હતા ને તે હારે એને ઘરવાળો જોવું તો ખતરનાક મુશિયારો હો.
તે શું એને શું બીવાનું? કશું બીવાનું
ખોટું એવું કર્યું, ખોટું એવું કર્યું.
હોવો લે.
એ આવા દે ને, આપણે તૈન તો
તૈણ હાથે શું હે? મુસારો હે તો મારશે આપણે તૈનો નહીં.
તો મોટા ભાઈને ફોન કરો તા.
કરો તે વાત કરજો તમારા મધે.
ફોન કર લે.
આવ કહેતો તો હારો ફૂંદુ ફૂંદુ કરતો, કોઈને ફૂંદુ કહેવાય?
ફૂંદુ ના કહેવાય હારા.
હવે માર પર બધું કહી દે. તમે નતા કહેતા? બધા કહેતા
અમે તો પેલા તું બોલેલો ફૂંદુ.
પેલા તું બોલે તો પછી.
તે ફોન કર ને, પેલા ફોન કર.
હેલો.
હાલો.
બોલ, શું થયું?
ચો તું?
અત્યારે તો બહાર.
બાર હું? એટલે આ એક પેલી બૈરી હતી અને અમે બધા શેરડી.
શેરડી?
હું બતા.
ચાલાવો તમને મેં કેટલું
ફૂંદુ પેલું ફૂંદુ લે યાર, એને ઘરવાળા જબ્બર હોશિયારો.
હોશિયારો પણ તમને મેં કેટલું કેટલું તમે હારા જંગલી જાઓ, તમારે કશી બુદ્ધિ નથી.
તું તું તો આવી જા નહીં.
છેડાય? હું આવું છું, પછી પ્રોબ્લેમ સોલ્વ કરું.
હા લાય.
ગુજરાતના ઠાકોર મારા કેવા લાગે ભાઈ, એ કેવા લાગે ભાઈ, એ કેવા મારા ભાઈ, નોમના લેવાય નકર મજા આવે નહીં. ઠાકોર નોમના લેવાય નકર.
આ તો મેલવા નહીં હો ને. આ તો તો ખોપી જ પાડવા. ચાર એવું લેવા જાય એટલે હેરાન કરે એવા ખેતરમાં. ચાર ને એવું નહીં લેવા જાય. આપણે ખેતરમાં બૈરો એકલો મોકલે એટલે આ લોકોનો ત્રાસ હોય, ખબર?
કોણ હે? કોણ
એ લઈ જાઓ જે હોય.
હેડો તા.
આજ મિલવા નહીં.
આ આ તો આપણે હવાના ભૂષણ તછે બેહર્યા હન. હારું એ બૈરીએ તો કોઈને કહ્યું નહીં ભાઈ, અને આપણે નાહી ગઈ. હેડો ઘેર, હેડો હેડો ને. આ જીતાભાઈ, આપણે તો અઘરા જવા મોં થઈ ગયો.
અલે આ પેલા ચેક ડોગો લઈને આવે લે હારા. કહી દીધું તો નહીં લે.
પેલી બૈરીએ કહી દીધી નહીં લે.
અલે હવે કહી દીધું એવું લાગે. અલે આ તો પેલે ઓહો, મુશિયારો છે, પેલી બૈરી ઘરવાળો લાગે.
મુશિયારો હો ને. આજે અલે હાલા ભાગ્યનો કાઈ બનશે આપણું.
ભાગ્યનો
ચાલો લે ફટાફટ. પેલા તૈણા થયા રહ્યા જો.
અલે હો પેલા એ
એવા હતા એવા છે. આપણા જોઈને નાઠા એવું લાગે.
હેડો ના જશે.
હેડા તા.
જલ્દી હેડ નાખે, જલ્દી પકડો બાપભાઈ. આવા જાય કઈ.
દેખાતા નહીં,
દેખાતા નહીં. તે પાછી આ બાજુ ગયા. આ બાજુ
છોડવા નહીં એમ કે
આ બાજુ જા, તે બાજુ ચો પેસા.
બાપા જબ્બર ચેરી પડે હારા કોઈ બૈરી ના ચલાય ના.
હા, તું એ ખબર નહીં ખબર ધુમાડા ના આપી ગયો બાપા.
હા તો કાપા એવા હંતે એટલે આજ પેલો મુશિયારો નહીં છોડો કોઈ.
હારા ધાર્યું લઈને આવ્યો મને તો લાગતું નહીં પણ
હારા હંતે જાઓ.
તો પેઠે નહીં જો આ બાજુ જા.
આઈ રે.
એ જા બાબુ જા. ચાલો બાબુભાઈ જાય ના.
આય આ ફૂંદુ કર.
ચાલો ના નાખ્યો.
બેસો કોઈ નોમ કોઈ કોઈ બૈરાન નોમ દેશો?
ચાલો ના ભાઈ, ના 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 ભાઈ.
હા, કોઈ બૈરાન નોમ દેશો? બેસો કોઈ નોમ કોઈ ના ના ના.
ચાલો જવાના જઈએ. ના બેસો.
ના
ચાર લેવા તા, ચાર લેવા તા એટલે ચોના હેલે
ચોના હા ચોના હા અહીંના જ છે.
અહીં
અહીંના ને હેરાન કરો.
હા
હા, કરશો હેરાન હવે કોઈ
ના.
ના તું ક્યાં જાય?
અજય ઓળખો ને? અજય તારા ગતા ગાડી એમના ભાઈઓ અમે.
હોવા હોવા
બોલાય તે એને.
બોલાય ફોન કર. આવો ફોન કરે.
હા બોલાવો. હાલો અજયભાઈ ચો જલ્દી આવો, હમણાં અમને પકડી લીધા. જલ્દી, હા જલ્દી આવો.
સારું આવું.
હા હેડો.
હા શું થયું લ્યા? લે મારા ભાઈને છોડો ને પણ.
અલ્યા અલ્યા બૈરાને હેરાન કરાવવા ચાર લેવા હેરાન કરો, ચાર લેવા જાય તઈ.
એવું
હા, આજ મેલવા તો નહીં જ.
હારું પણ છોકી એક દો છોડી દો, છોડી દો, છોડી.
હેરાન.
અરે મારા જ ભાઈ હે,
અરે તારા ભાઈ હોય તે શું થઈ ગયું?
છોડી દો. અને આજ પછી કોને હેરાન કર્યા હતા? કોને હેરાન કર્યા?
આ બધા હતા.
ઓમની બૈરી તો
આટલું કશું ગલે ધોર ધોર હોય પણ દોતે
બસ ના લે ચાલશે.
મસ્ત લાગે.
કોઈ પણ
આવા ભાઈ બંધો
સારું સારું આજ પછી આવું વર્તન નહીં કરે. એટલે કોઈ પણ ભાભી માર સામાન હોય તમને ખબર પડે? હા આમ ભાભી ના હારા ચેડો હા એકબીજા. આ મારો ભાઈબંધ છે અને આપણે એવું હારા આવું તમારા
આપણે જવા દી ગયા, ફરી નહીં જવા દઈએ.
તમારા લીધે મારું વર્તન ખરાબ થાય. હા તમને મેં આવા સંસ્કાર આલ્યા હતા?
હવે આ ફેર આવું નહીં કરીએ.
આપણે તો આ ધારિયા દંડા
માફી માંગો.
હવે આપે નહીં કરીએ.
ભાગી નાખ્યું. આપણે તો
હાથ પાક
ના ના
હેડાય નહીં.
બધું ભાગી જ નાખીશું.
ના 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 બાબુભાઈ, આપણે તો એક જ ફરિયાના ને.
ના, હેરાન કરે કશું ના ચાલે.
આ આ ગોડા છે સાલાઓ.
અરે ગોળા હોય કે ડાયા હોય એમના ઘેરના.
સારું સારું આજ પછી કોઈ જણ આવું કરતા નહીં હો.
આપણે આપણે તો નવા તમારે ઊંચા કરી આવે પણ એ ભાગી નાખ્યું હોય નહીં.
ટોટ્યા બટ્યા બધું
સારું આ આવા મારા લીધે તમને છોડે. હ
પગ પગ બધું નવરા થઈ જશે.
સારું હેડો.
આપણે જવા દીજે આટલો ઓટો, ફરી નહીં જવા દઈએ.
સારું હેડો, તમારો તમારો વતી એમના વતીની હું માફી માગી લઉં.
હાર માગી હતા.
મારા ભાઈઓને માફ કરી દેજો.
હારું હારું, આપણે આટલો ઓટો કર્યો, માફ ફરી તો નહીં કરું.
ફરી નહીં જવા દઈએ.
આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું આ ચેનલનો ડાયરેક્ટર છું. ઘંટડી દબાવવાનું તો ભૂલતા નહીં.